નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 9/5/2024 વાર ગુરુવારના આજના ઊંઝા બજાર ભાવ આવી ગયા છે, તો તેની પર એક નજર મારી લઈ. પણ તે પહેલાં વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ઘંટીને ઓલ ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. આગળ જોઈએ, જેમ છે ઊંઝા તારીખ 9/5/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે સુવા 1100થી 1940, ઈસબગુલ જેનો નીચો ભાવ છે 2500 ને ઊંચો ભાવ છે 3025, વરિયાળી 855થી 6511. ને આગળ જીરું જે છે 4211થી 6151. પછી છે અજમો, જેનો નીચો ભાવ છે 1100 ને ઊંચો ભાવ છે 3600.